અત્યારે મોહ ખપે છે નિત્ય શાંતિ, અને અત્યારે શું છે? બોલે ભય. એટલે શોક છે માટે આનંદ નથી, મોહ છે માટે સુખ નથી, ભય છે માટે શાંતિ નથી. જેના જીવનમાં ભય હશે એ શાંતિ લઈ શકે? ભય હશે તો શાંતિ નહીં હોય. હજી થોડોક આના ઉપર વિચાર કરો તો ખ્યાલ આવશે કે શોક જે છે આપણા જીવનમાં એ ભૂતકાળ સાથે એનો સંબંધ છે, મોહ છે એને આપણા વર્તમાન સાથે સંબંધ છે, અને ભય છે એને આપણા ભવિષ્ય સાથે સંબંધ છે. ભૂતનો શોક, વર્તમાનનો મોહ અને ભવિષ્યનો ભય, એ સીધી વાત હૈ. આ શોક, મોહ અને ભયને હરી લેવાની જો તાકાત હોય કોઈનામાં તો એ છે પ્રેમમાં, ભગવત પ્રેમ, ભક્તિમાં. એ શોક મોહ ભયાપહા. પણ એ ભગવત પ્રેમ, એ ભક્તિ બજારમાં વેચાતી નથી મળતી. તમે ઓનલાઈન બુકિંગ કરી નાખો ને તમને હોમ ડિલિવરી મળે 10 મિનિટમાં, એવું નથી. એના માટે અહીંયા આવવું પડે. મહાપુરુષોના મુખેથી નિસૃત આ ભગવત કથારસનું પાન કરવું પડે. યસ્યામ વૈ શ્રૂયમાણાયામ. और ये બાત પક્કા હૈ કે શ્રવણ કરને માત્ર સે, સામાન્ય રીતે તો શ્રવણ ને પછી મનન ને પછી નિદિધ્યાસન આવા પગથિયા છે, પણ અહીંયા વ્યાસ ભગવાન કહે છે યસ્યામ વૈ શ્રૂયમાણાયામ, મતલબ કોઈ ડાઉટ વગર માત્ર સાંભળવા માત્રથી. રાજા પરીક્ષિતે ભાગવત સાંભળ્યું 7 દિવસ. શ્રવણગત મુક્ત્યુક્તિ કથને પરીક્ષિત સાક્ષી યત શ્રવણગત મુક્ત્યુક્તિ કથને. માત્ર 7 દિવસના કથા શ્રવણથી રાજા પરીક્ષિતની મુક્તિ થઈ. પોસિબલ છે જો પરીક્ષિત બનો તો. પરીક્ષિતની ભૂમિકાથી સાંભળો તો માત્ર 7 દિવસ. અરે 7 દિવસ એ તે વધારે કહેવાય. મહાપુરુષો કહે છે કે 7 દિવસ તો એટલા માટે કે પરીક્ષિતના જીવનના 7 દિવસ હવે બાકી બચ્યા હતા, એટલે 7 દિવસ કથા સંભળાવી. બાકી તો સદ્યો રુદ્યવરુધ્યતે ત્રિકૃતિભિઃ શુશ્રૂષુભિસ્તત્ક્ષણાત. સદ્ય, સદ્ય એટલે તુરંત, ઇમિડિયેટલી.
તુરંત હૃદયની અંદર ભગવાન પ્રગટ થઈ જાય છે. એવો મહિમા છે શ્રીમદ ભાગવતનો. દેવર્ષિ નારદે જ્યારે પૃથ્વી ઉપર વિચરણ કરવા આવ્યા અને જોયું કે તીર્થોમાં પણ શાંતિ નથી, લોકોના જીવનમાં આનંદ નથી, સુખ માટે ફાંફા મારે પણ બધા માણસો દુઃખી છે. સત્યમ નાસ્તિ તપઃશૌચમ દયા દાનમ ન વિદ્યતે. કારણ કે ધર્મ નથી લોકોના જીવનમાં, સત્ય નથી, તપ નથી, પવિત્રતા નથી, દયા નથી, દાનની વૃત્તિ આપવાની વૃત્તિ નથી. ઉદરમ ભરિણો જીવા, પેટ ભરવું એને પુરુષાર્થ માની બેઠા છે, ગમે તે રીતે પૈસો મેળવો. વરાકા કૂટ ભાષિણ, આળસુ છે, પ્રમાદી છે, વગર મહેનતે પૈસો મળે તો પરસેવો પાડવો નથી. મજૂરી પૂરી જોઈએ, પણ આટલી નિષ્ઠાથી કામ કોને કરવું છે? ધર્મ અધર્મ બહુ સૂક્ષ્મ વસ્તુ છે. મજૂરી પ્રમાણે મહેનત ન કરે તો એ મજૂરનો અધર્મ, અને મજૂરની મજૂરી એની મહેનત પ્રમાણે ન આપે, એના કરતાં ઓછી આપે તો એ માલિકનો અધર્મ. ધર્મ અને અધર્મ બહુ સૂક્ષ્મ વસ્તુ છે. મને આટલી મજૂરી મળે છે, મેં આ નક્કી કર્યું, તો પછી મારે 100% આપવાની કોશિશ કરવી જોઈએ. વરાકા કૂટભાષિણ, લોકોની બોલી કડવી થતી જાય. વચનમાં, વાણીમાં, વ્યવહારમાં જે એક શાલીનતા હોવી જોઈએ, એક સજ્જનને શોભે એવો વ્યવહાર, એ સમાપ્ત થતો જાય. વ્યક્તિત્વ છીછરું થતું જાય. દેવર્ષિ નારદે જોયું ચારે બાજુ કળિયુગ, અને કળિયુગનો પ્રભાવ એટલો બધો, તીર્થોની અંદર પણ વેપારીઓ ઘૂસી ગયા, ગંદકી, અવ્યવસ્થા. આસ્થા તો છે પણ વ્યવસ્થા ક્યાં? બંદગી તો છે લેકિન ગંદકી કે ઢેર ભી ઉતને. હવે તો ધીમે ધીમે સુધારો થતો જાય છે, નહીં તો તીર્થો અને એના મંદિરો અને ત્યાંની જગ્યાઓને જે ગંદી જોઈ છે, અમુક અંતર્ગૃહી પરિક્રમા કરી છે ને જ્યારે વ્રજમાં, ખબર નહીં કેમ આપણને ગંદકી એટલી કોઠે પડી ગઈ. સુખી માણસો BMW ની અંદર જતા હોય અને પાણી પીધા પછી પાણીની ખાલી બોટલ આમ કાચ હેઠો કરીને ઘા કરી દે. આટલી એક સિવિક સેન્સ આપણામાં નથી. હવે નવી પેઢી છે ને, એ છોકરાઓ ભણે ગણે અને એ જરા સમજે છે એટલે તરત દાદાને ના પડે, દાદા એવી રીતે ના ફેંકાય, ખાલી બોટલ એવી રીતે બહાર નહીં ફેંકી દેવાની. અને એમાં માવા ખાવાવાળાએ તો જે ઉપાડો લીધો છે, માવા શું છે? કેન્સરના પડીકા છે. આજે જ મને નરેશભાઈ કહેતા હતા, ખોડલધામ હું દર્શન કરવા ગયો ત્યારે, કે એ લોકો કેન્સરની હોસ્પિટલ રાજકોટની નજીકમાં બનાવવાની એમાં યોજનામાં છે. એક જણો છે ને આમ દૂર બેઠો બેઠો પગમાંથી પગ ચડાવીને પછી આમ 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 ચોળ. મેં કીધું આ મારું ધ્યાન ગયું, મેં કીધું આ શું કરે છે ક્યારનું આમ ચોળે? મને કે માવો ખાવાની તૈયારી કરે. મેં કીધું એમ આમ આમ શું કામ કરું? તો કે કંઈક કરવું પડે છે, પડીકા એ રીતનું હોય, આમ દબાવી દબાવી અને એ કરવું પડે. અને પછી જોયું ને તો ખોલી માવો મોઢામાં નાખી અને કાગળી ઉડાડી. આપણી પદ્ધતિ. અમારે હરિમંદિરમાં એ ઉડાડેલા કાગળિયાને હું વીણું છું. દર્શન કરતા જાય અને અમારા માટે સેવા છોડતા જાય કે લગાડો હવે ઝાડુ. આપણામાં આ સમજણ ક્યારે આવશે? પ્રધાનમંત્રીજી ક્લીન ઇન્ડિયા મુવમેન્ટ કરે છે, પોતે હાથમાં, દેશનો વડોપ્રધાન હાથમાં ઝાડુ લઈ અને વાળી ચોળી સાફ કરે, જેથી કરીને આપણને ખબર પડે સ્વચ્છ ગામડું. નહીં તો ગંદકી હોય તો ગામડું લાગવાને બદલે ગુમડું લાગે. ભારત માતાના શરીર ઉપરનું ગુમડું. નહીં તો ગામડું એ તો ગોકળિયું ગામડું લાગવું જોઈએ ને. ગોકુળ ગામડાનો ગારુડી. પ્લાસ્ટિકે માજા મૂકી. તો આ માવાવાળાના જે કાગળિયા ઉડે, અને હું એને ગોતું છું, આનું નામ માવો કોણે પાડ્યું? આ કેન્સરના પડીકા એને માવો કોણ કહે છે? આ માવા છે?
આપણે સાવ સૌરાષ્ટ્રના જે પદો છે એમાં તો કૃષ્ણને માવો કયો, મારે ઘેર આવજે માવા, હવારે ઢેબરું ખાવા, હે માવા મોલે આવજો, મારે પૂર્વ જન્માકાર થાય અને આદિવાસીમાં ધર્મના સંસ્કારનું સિંચન કરે. આ પ્રોજેક્ટ મને ગમ્યો એટલે મેં કથાઓ દ્વારા સપોર્ટ કર્યો, હું એની સાથે ઊભો રહ્યો. એકલ વિદ્યાલયનો પ્રોજેક્ટ મને ગમે છે, હું સાથે છું. તો કેટલાક પૂર્ણકાલીન જે કાર્યકર્તાઓ એણે આખું જીવન સમર્પિત કર્યું હોય છે, એ ભગવા કપડાં નથી પહેરતા, પણ જીવન આખું દેશને માટે, સમાજના ઉત્કર્ષ માટે. આજે જ હું વાંચતો હતો એક પુસ્તક એના વિશેની જાણકારીનું, અને એમાં સંઘના કોઈ મહાનુભાવને કોઈએ પૂછ્યું કે ક્યાં સુધી આ સંઘનું પેલું, એટલે એમણે કહ્યું કે અમને આનંદ થશે જો સંઘને વિખેરી નાખવાનો વખત આવશે, જ્યારે સમાજ અને રાષ્ટ્રનો ઉત્કર્ષ એ રીતનો થઈ ગયો હશે કે પછી સંઘની કોઈ જરૂર નહીં પડે, ત્યારે એને વિખેરી નાખવાનો ત્યારે પૂર્ણ સંતોષ થશે. આ વાક્ય મને ગમ્યું. આજે સવારના જ હું સિદ્ધસર જઈને આવ્યો અને ત્યાં કર્મયોગીઓના સંમેલનને મેં સંબોધ્યું. મેં કહ્યું, આ જીવન છે ને આપણું વાલા, એ પ્રોપરાઇટરશીપ નથી, એ પાર્ટનરશીપ છે. મારું જીવન જે ચાલે છે એમાં ઘણા બધાનું કન્ટ્રીબ્યુશન છે, ઘણા બધાએ મારામાં ઇન્વેસ્ટ કર્યું છે, મારા સમાજે મારામાં ઇન્વેસ્ટ કર્યું, મારા પરિવારે મારામાં ઇન્વેસ્ટ કર્યું, મારા દેશે મારામાં ઇન્વેસ્ટ. એક ડૉક્ટર બનાવવા માટે રાષ્ટ્રને કેટલા લાખ રૂપિયાની જરૂર પડે છે અને પછી વિદેશ વયા જાય, વાંધો નહીં, પણ પછી ત્યાં બેઠા બેઠા ભારતને યાદ કરે છે કે હું જે દેશમાંથી ડૉક્ટર થયો, અહીંયા અમેરિકામાં આવીને કે વિદેશમાં આવીને હું પૈસા કમાણો, પણ એ દેશનું મારા ઉપર ઋણ છે, મારી પ્રજાનું, મારા સમાજનું મારા ઉપર ઋણ છે, મારે કંઈક કરવું જોઈએ. અને એવા એનઆરઆઈઝ બધા અહીંયા જે એજ્યુકેશનલ એક્ટિવિટીઝ ચાલતી હોય એમાં બહુ મોટું કન્ટ્રીબ્યુશન કરે છે. પાર્ટનરશિપ છે વાલા.
જે કંઈ કમાઈએ, જે કંઈ પામીએ, એમાં સમાજનો હિસ્સો છે, દાન કરો. રાષ્ટ્રનો હિસ્સો છે, ટેક્સ ભરો, કર પ્રદાન કરો. હું લઈ જવું છે આરે? ફરીથી હું પેલી વાત કરી દઉં કે વજન વધે તો શું કરવું? જો શરીરનું વજન વધે તો કસરત કરવી, મનનું વજન વધે તો ધ્યાન કરવું, અને તિજોરીનું વજન વધે તો દાન કરવું. તિજોરીનું વજન વધે. જેમ કાયા ફાટ ફાટ થાય ને એમ તિજોરી ફાટ ફાટ થાય, ત્યારે દાન કરવું. પાની બાઢે નાવ મેં, ઘર મેં બાઢે દામ, દોનો હાથ ઉલેચીએ યહી સજ્જન કા કામ. દાન. આ જે ડિસ્ટ્રીબ્યુશન છે ને, ડિસ્ટ્રીબ્યુશન ઓફ વેલ્થ, એ યજ્ઞ છે. તો યજ્ઞ is not only fire sacrifice, it is decentralization of wealth. એટલે હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ જે આદિ દૈત્ય, એટલે કે સૌથી પહેલી વહેલી બુરાઈ જે પેદા થઈ આ સૃષ્ટિમાં, જ્યારથી આ પૃથ્વી ઉપર જ્યારથી જીવ સૃષ્ટિ ઉત્પન્ન થઈ ત્યારથી એક બુરાઈ પણ ઉત્પન્ન થઈ અને એ બુરાઈનું નામ લોભ. તો હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ ભેગું કરવાનો લોભ એ હિરણ્યાક્ષ, ભોગવવાનો લોભ એ હિરણ્યકશિપુ. અને એટલા માટે હિરણ્યાક્ષને કોણે માર્યો? બોલે વરાહ ભગવાને. આ વરાહ ભગવાનને ભાગવતમાં યજ્ઞ સ્વરૂપે વર્ણવ્યા છે. તમે ભાગવતને ધ્યાનથી વાંચો. હું ફરીથી એકવાર કહેવા માંગુ છું કે આ કથા સાંભળ્યા પછી જો જરાક તમારામાં આગ પેદા થઈ હોય, કારણ કે આગ પેદા કરવાનું કામ પણ પુરોહિતનું હોય છે. યજમાન અને યજમાન પત્નીને સાથે રાખી અને પછી અરણી મંથન દ્વારા અગ્નિ પ્રગટ કરવાનું કામ પણ પુરોહિતનું, અને પછી પંચભૂ સંસ્કારપૂર્વક એ અગ્નિનું યજ્ઞ વેદિકામાં સ્થાપન કરવાનું અને પછી એમાં આહુતિ આપવાની. એ બ્રાહ્મણો જ્યારે અરણી મંથનથી યજ્ઞ પ્રગટ કરતા હોય ને ત્યારે જોજો, પરસેવે રેબઝેબ થઈ જાય ભાઈ, બાવડા થાકી જાય. અરણી મંથન કરતા કરતા આમ આમ જોર, એકદમ જોર જોરથી કરવું પડે, થાકી જાય. અને ત્યારે એમ થાય થોડાક ધુમાડા નીકળે કે એ થયું, એ થયું, એ થયું, ત્યાં વળી પાછું બુજાઈ જાય, વળી પાછું અરણી મંથન, સતત હામ હામે ઊભા રહી અને ત્યાં જેમ દહીં મંથન કરી, દધી મંથન તો હેલું, આ મંથન જે અગ્નિ પ્રગટ કરવા માટેનું અને જે અરણી મંથન થતું હોય, અને એ કરતા કરતા પછી થોડોક ધુમાડો જરાક નીકળે ને એમ લાગે કે થોડોક અગ્નિ પ્રગટ થયો આ ઘર્ષણથી, તો પછી એ ઘર્ષણને લઈ અને એ અગ્નિને કેવી રીતે કાપુસમાં લેવો, કેવી રીતે કર્પૂર જેવા જ્વલનશીલ પદાર્થોને ત્યાં મૂકી અને પછી આમ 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 હલાવી અને એને વાવડો નાખી અને પછી એમાંથી અગ્નિનો ભડકો કરવો, અને પછી તરત એમાં પછી નાના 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 સૂકા કાષ્ટ નાખી અને પછી એ અગ્નિ જીવતો રહે એના માટેનો પ્રયાસ કરવો. વાળો એની અંદર મૂકવામાં આવે, એની અંદર કપૂર મૂકવામાં આવે અને પછી જે ભડકો થાય પછી એ અગ્નિનું વિધિપૂર્વક યજ્ઞ વેદિકામાં સ્થાપન થાય. વાહ વાહ! પંચભૂ સંસ્કાર પૂર્વક પછી જે યજ્ઞ વેદિકામાં સ્થાપન થાય અને સ્થાપન થયા પછી સૌથી પહેલી વહેલી આહુતિ અગ્નિને જ અપાય, ઘીની. અગ્નયે સ્વાહા, અગ્નયે સ્વાહા. અને બરાબર અગ્નિ પેલા રક્ષા કરવી પડે. કૃષ્ણ ભગવાન જન્મ્યા એટલે પેલા રક્ષા કરવી પડે. કંસથી બચાવો, લઈ જાઓ મથુરાથી ગોકુળ. અને ગોકુળ જેવા કૃષ્ણ પહોંચે, વાહે વાહે પૂતના પણ પહોંચે, શકટાસુર પહોંચે, તૃણાવર્ત પહોંચે, અઘાસુર, બકાસુર, કેટલાય અસુરો, એની રક્ષા કરવી પડે. ગર્ગાચાર્યજીએ કહ્યું નંદબાવાને જ્યારે નામકરણ કરવા ગયા ત્યારે, નંદબાવા આની રક્ષા કરજો, આ મોટો થશે ને ત્યારે અનેક સમસ્યાઓથી, અનેક સંકટોથી, અનેક પ્રકારની વિપત્તિઓથી તમારી રક્ષા કરશે. અનેન સર્વદુર્ગાણી યુયમંજસ્તરિષ્યથ. પણ પહેલા આપણે એની રક્ષા કરવી પડે. પહેલા એ અગ્નિની આપણે રક્ષા કરવી પડે. પહેલા આપણા બાળકની આપણે રક્ષા કરવી પડે. એનું પોષણ પણ કરવું પડે, એને એ રીતનું શિક્ષણ પણ આપવું પડે. રક્ષણ, પોષણ, શિક્ષણ, અને પછી દીકરો મોટો થાય તો શ્રવણ નીકળે. અને એ શ્રવણ નીકળે, એ પુંડલીક નીકળે તો પછી આપણી રક્ષા કરે, એ આપણી સેવા કરે, એ આપણું ઘડપણ પાળે. તો એ ધક્કા મારીને વૃદ્ધાશ્રમમાં ન મોકલી દે. અગ્નિમીળે પુરોહિતમ યજ્ઞસ્ય દેવ મૃત્વિજમ. ઋગ્વેદ.
તો તિજોરી ઉભરાય એટલે દાન કરો, તિજોરીનું વજન વધે અને ભગવાન કરે. હું તો વ્યાસપીઠથી તમારા બધાય માટે, કારણ કે આ બે ઉદ્યોગ મહર્ષિનો આજે જન્મતિથિ છે, ધીરુભાઈ અંબાણી અને રતન ટાટાની, ત્યારે હું ભગવાનને પ્રાર્થના કરું અને તમને બધાને કહું, ભગવાન તમારી તિજોરીને ફાટ ફાટ કરે. ખૂબ કમાઓ, ખૂબ કમાઓ. સ્વસ્ત્યસ્તુતેર કુશલમસ્તુ ચિરાયુરસ્તુ ગોવાજી હસ્તી ધન ધાન્ય સમૃદ્ધિરસ્તુ. ગરીબ રો એમ કોણે કીધું? ગરીબી સે પ્રેમ મત કરો, ગરીબો સે પ્રેમ કરો. ગરીબી સે નહીં, તુમ ગૃહસ્થ હો, ગરીબી સે નહીં, ગરીબો સે. સુદામા પાસે કાંઈ નહોતું પણ.